ભરૂચના મનસા ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ કાઉન્સિલિંગ સેન્ટર દ્વારા ન્યુરોડાયવર્ઝન્ટ બાળકો માટે ગ્રુપ થેરાપીનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ જેબી મોદી પાર્ક ખાતે મનસા ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ કાઉન્સિલિંગ સેન્ટરના ડોક્ટર સાજિદ દાઈ તથા તેઓની ટીમ દ્વારા ન્યુરોડાયવર્ઝન્ટ બાળકો માટે ગ્રુપ થેરાપી તથા પેરેન્ટ્સ માટે હોમ થેરાપી મેનેજમેન્ટ અંગેની ટ્રેનિંગ આપતા વિશેષ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં autism, speech therapy, social delay ધરાવતા 70 બાળકો તથા 120 જેટલા વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોને કઈ રીતે કઈ થેરાપી ઘરે આપી શકાય તે અંગેની પણ ડોક્ટર અને થેરાપિસ્ટ દ્વારા વિશેષ તાલીમ આપવામાં આવી હતી.
જેબી મોદી બાગમાં ન્યુરો ડાયવર્જન્ટ બચ્ચાઓ અને એમના પેરેન્ટ્સ માટે એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવા નીડવાળા બચ્ચાઓને હોમ થેરાપ્યુટિક મેનેજમેન્ટ, એટલે કે ઘરે આ બાળકોને કઈ રીતે સારવાર આપવી, એના વિશે પેરેન્ટ્સને લગભગ થેરાપિસ્ટ અને ડૉક્ટર દ્વારા ડિટેલમાં પ્રેક્ટિકલ બેઝ ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં હું પોતે ડૉક્ટર સાજિદ, ડૉક્ટર પાર્થ બારોટ, જે પીડિયાટ્રિક ડેન્ટિસ્ટ છે, અને મનસાની ટીમના થેરાપિસ્ટ દ્વારા ડિટેલમાં પ્રેક્ટિકલ બેઝ તાલીમ આપવામાં આવી હતી. આ સાથે સાથે લગભગ 100 જેટલા બચ્ચાઓને ગ્રુપ થેરાપી સેશન્સ પર લેવામાં આવ્યો હતો, જેમાં ડિફરન્ટ ડિફરન્ટ થેરાપ્યુટિક એક્ટિવિટીઝ સાથે સાથે ફન એક્ટિવિટીઝ અને બચ્ચાઓએ ડાન્સ અને મ્યુઝિકમાં સરસ એવો ભાગ લીધો હતો. વાલીઓએ પણ ઘણા સવાલ જવાબ કર્યા અને પ્રેક્ટિકલ બેઝ તાલીમ મેળવી અને ઘરે બાળકને વધારે સારી રીતે મેનેજ કરશે.